બોટાદથી લઈ અને ફૂલ સ્પીડમાં ગાડી ચલાવી મને સાળંગપુર બાજુ લઈ જવામાં આવ્યો, એટલે મને એવું લાગ્યું કે મને ક્યાંક બોટાદથી દૂર લઈ જવાના પ્રયત્ન થઈ રહ્યા છે. દોસ્તો, સાળંગપુર ક્રોસ કરીને પણ મેં પૂછ્યું કે ખરેખર મને જ્યાં બી લઈ જવો હોય, ખેડૂત માટે શહીદ થવાની તૈયારી સાથે મેદાનમાં ઉતર્યો છું, કોઈ પોલીસ પોલીસના ડરથી નથી હું પૂછતો. હું એટલા માટે પૂછું છું કે મને પોતાને ખબર પડે કે હું ક્યાં જાઉં છું અને ક્યાં તમે લઈ જઈ રહ્યા છો. મારી સાથે જે રહેલા માણસોને પણ મારે મેસેજ આપવો છે કે મને ક્યાં લઈ જાઓ છો, કમસે કમ એ તો ખબર પડે. મારા ઘરે તો મને જાણ કરવા દ્યો કે તમે મને ક્યાં લઈ જાઓ છો. બંધારણીય અધિકાર મળ્યો છે, પોલીસ જ્યારે અટક કરે, પોલીસ ધરપકડ કરે ત્યારે પરિવારને જાણ કરવાની હોય. તેમ છતાંય મને કહેવામાં આવ્યું હમણાં કહીએ, થોડી વારમાં કહીએ. એમ નામ કરતા દોસ્તો મને શેખ બરવાળા લઈ જવામાં આવ્યો. તબિયત થોડી નાદુરસ્ત હતી, પોલીસ જાણતી, એટલા માટે પહેલા પોલીસ સ્ટેશન અને ત્યાર પછી તરત હોસ્પિટલમાં મને લઈ જવામાં આવ્યો.
તો મિત્રો, બોટાદમાં અત્યારે જે ખેડૂતો દ્વારા બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જે આંદોલન કરવામાં આવી રહ્યું છે એમાં મિત્રો રાજુ કરપડાને પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી હતી. અને મિત્રો, આ વિડીયોમાં તમે જેમ જોયું તેમ રાજુ કરપડા જણાવી રહ્યા છે કે તેમને સૌપ્રથમ તો સાળંગપુર લઈ જવામાં આવ્યા હતા અને ત્યાર પછી તેમને છેક બરવાળા લઈ જવામાં આવ્યા હતા અને ત્યાર પછી તેમને હોસ્પિટલ પણ લઈ જવામાં આવ્યા હતા. જોકે તેમની તબિયત ખરાબ હતી તો એટલે એટલા માટે તેમને હોસ્પિટલમાં પણ લઈ જવામાં આવ્યા હતા. તો મિત્રો, અત્યારે જે બોટાદમાં ખેડૂતો દ્વારા જે આંદોલન કરવામાં આવી રહ્યું છે એમાં મિત્રો તમને ખ્યાલ જ છે કે રાજુભાઈ કરપડા છે તેને એમની આગેવાનીમાં જે આંદોલન ચાલી રહ્યું છે, તો એમાં પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી હતી અને સાળંગપુર અને ત્યાર પછી બરવાળા તેમને લઈ જવામાં આવ્યા હતા. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.